આમાં શું છે, ફેક મેસેજ તો કોઈ હતો જ નહીં અને મેસેજમાં એવું કોઈ એ પણ નહોતું કે મહાનગરપાલિકાએ ભરતી જાહેર કરી છે, તમે લોકો જાઓ અપ્લાય કરો, એવો કોઈ મેસેજ હતો નહીં. મેસેજ, હું સામાજિક કાર્યકર્તા છું, સમાજના બેરોજગાર લોકો મને કહેતા હોય કે રોજગાર માટે કંઈ કરો, નવું મહેકમ બનાવ્યું છે, આટલી જગાઓ ખાલી છે. મેં કહું હા, જગાઓ ખાલી છે, આરટીઆઈ દ્વારા મને પણ માહિતી મળેલી છે, તો તમે પોતે પણ અપ્લાય કરી શકો છો. આજે માંગ્યા વગર માય નહીં બિરસતી ને 30-40 વર્ષથી વડોદરા મહાનગરપાલિકાએ સફાઈ કામદારની એક બી ભરતી જાહેર નિયમો અનુસાર કરી નથી. અને બીજી રહી વાત, રાજકોટ લઈ લો, જામનગર લઈ લો, સુરત લઈ લો, બે બે ત્રણ ત્રણ ભરતીઓ જાહેર થઈ છે, સમજ્યા, ત્યાં સફાઈ કામદારોની. ખાલી વડોદરા મહાનગરપાલિકા એક એવું છે કે જેને 30 વર્ષથી એક બી ભરતી જાહેર કરી નથી સફાઈ કામદારોની નિયમો અનુસાર. સાહેબ, આમાં તો શું છે, મારા સમાજની હું જ્યારે વાત કરું તો જ્યાં પણ જાઉં ને ત્યાં બેરોજગારી ખૂબ એટલે ખૂબ જ છે. જેના ઘરમાં નોકરી છે એના ઘરમાં ત્રણ ત્રણ ચાર ચાર નોકરી છે, જેના ઘરમાં નથી ને એના ઘરમાં એક પણ નથી, ખાવાના પણ ફાંફા છે. અને વડોદરા મહાનગરપાલિકાએ અગાઉ ઘણી બધી જગાઓ પાછલા બાયણેથી લાગતા વળગતાઓથી જ ભરી છે. અત્યારે આરટીઆઈ દ્વારા મને માહિતી જે મળી છે ને, એમાં 600નું મહેકમ બનાવ્યું હતું 2017માં, સભાનો ઠરાવ બી કરી રહ્યો છે કરાર આધારિત. એ કરાર આધારિત આજ દિન સુધીમાં જે ખાલી થઈ રહીને એ મહેકમ અત્યારે ઓછામાં ઓછા 400થી 500 જગા એ ખાલી છે. હવે એ ખાલી જગાઓ પાછલા બાયણેથી ભરાઈ એના કરતાં જાહેર ભરો ને. કાલે વધુ સંખ્યામાં નહીં, 800 જ જણ ગયા છે ને, 800 જ લોકો ગયા હતા અને જગાઓ તો વધુ ખાલી છે. બીજું કે વર્ગ 4ની કુલ 2133 જગાઓ ખાલી છે. આ બી મને આરટીઆઈ દ્વારા જાણવા મળ્યું હતું. ફેક મેસેજ તો મેં એવો સાહેબ કર્યો નથી કે તમે વડોદરા મહાનગરપાલિકાએ ભરતી જાહેર કરી છે, તમે જાઓ. મેં મેસેજ કર્યો હતો કે સમાજના જે બેરોજગાર લોકો છે એ આવો, આપણે ભેગા મળીને ચર્ચા કરીએ. એમને બી મને વાત કરી હતી કે આવું આવું છે, રોજગાર માટેનું કંઈ કરો. મેં કહું માંગ્યા વગર માય નહીં વર્ષથી 30-40 વર્ષથી નહીં કરી, પણ તમે એડવાન્સમાં અપ્લાય કરી શકો છો. ડ્રાફ્ટિંગ આમાં કોઈ એ નહીં. આમાં મેં હું શું છે, જે લોકોને લખતા નહોતું આવડતું એ લોકોને મેં એક પીડીએફ રીતના લખી આપી હતી અરજી અને એ લોકોને આપી હતી. હવે એ લોકોએ એનો ફોર્મ તરીકે યુઝ કર્યું છે કે અરજી તરીકે યુઝ કર્યું છે એ મને નથી ખબર. હા, અને આમાં કશું જ મેં કોઈ ફેક મેસેજ નથી કર્યો. એમને તો મહાનગરપાલિકામાં સફાઈ કામદારોની છેલ્લા 20-25 વર્ષથી કોઈ જરૂર નહીં દેખાય, બસ પાછલા બાયણેથી લાગતા વળગતાઓને લે છે. તો સાહેબ, આ કેટલું યોગ્ય છે? શહેરના બેરોજગાર લોકો રહી ગયા છે. વધુ કાલે નતા આવ્યા, ખાલી 800 જ જણા આવ્યા હતા ને સાહેબ. એ 800ને પણ લઈ લો તમે તો પણ જગાઓ બહુ ખાલી પડે છે.
આશા તો બધાને જ છે સાહેબ, અને આશા રાખે જ છે, સમજ્યા? એ આશા આજે જાહેર થઈ છે. જે લોકો જાહેર નહોતા કરતા, જે ઘરે બેસી રહેતા હતા, એમની આશા આજે જાગી છે અને મહાનગરપાલિકા સુધી પહોંચી છે. હવે મહાનગરપાલિકાને વિનંતી છે કે આ લોકોનું કંઈક કરો, આપો રોજગાર કાયમી. હા, ફેક મેસેજ મોકલનારને કેસ કરતો હું તૈયાર છું ને. મેં ફેક મેસેજ શું કર્યો છે? એ એવું કહેવા માંગે છે કે મહાનગરપાલિકામાં ભરતી છે, તમે જાઓ, એવી રીતના મેં મેસેજ કર્યો.